અમદાવાદ મનપાની બે ધારી વાતોથી સમસ્યા સામે આવી છે. પ્રી મોન્સૂન કામગીરીના દાવાઓ પોકળ સાબિત થયા છે. ગોતામાં સ્ટ્રોમ વોટર લાઇનની કામગીરી અધૂરી મૂકી દેવામાં આવી. સ્ટ્રોમ વોટર લાઇન નાખ્યા બાદ યોગ્ય પુરાણ કરવામાં નથી આવ્યું, જ્યારે રોડ લેવલિંગની કામગીરી પણ કરવામાં નથી આવી.
પ્રી મોન્સૂન કામગીરીના નામે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને વાહવાહી તો અનેક લૂંટી લીધી, પરંતુ પરિસ્થિતિ છે તે કંઈક અલગ જ બતાવી રહી છે.
કોર્પોરેશનને વારંવાર કમ્પ્લેન કર્યા છતાં બી, કોર્પોરેશનમાં 15,503 ઉપર વારંવાર કમ્પ્લેન કર્યા હોવા છતાં બી અહીંયાથી કોઈ જ પ્રોબ્લેમ સોલ્વ થતો નથી. આ સ્ટમ વોટર લગભગ એક મહિના પહેલાં ચાલુ કરી હતી. હજી કોઈ લેવલના ઠેકાણા નથી, નથી સ્ટમ વોટરના ઠેકાણા નથી. આ ડ્રેનેજનું તમે ઢાંકણું જોઈ શકો છો, જે સાફ બી નથી કરાવતા, નથી વેટ મિક્સ બી નાખ્યો. આ સ્ટમ વોટરનું લાઇન ક્યાં કનેક્ટ કરી છે, કયા લેકમાં કરી છે, એ બી આ લોકોને કોઈ ખ્યાલ નથી.
કોર્પોરેશનની કામગીરી છે તે ઝીરો છે. સ્ટ્રોમ વોટર લાઇનની કામગીરી તો અહીં કરવામાં આવી, પરંતુ પુરાણ છે તે કરવામાં નથી આવ્યું, ના તો રોડના લેવલિંગની કામ યોગ્ય રીતે કરવામાં આવ્યું. આગામી ચોમાસામાં અહીંના સ્થાનિકો છે તેને ફરી એક વખત મુશ્કેલીનો સામનો કરવો પડશે તે વાત નક્કી માનવામાં આવી રહી છે. કેમેરામેન કુંતલ મહેતા સાથે કશ્યપ જોશી, SandeshNews, અમદાવાદ.